તળાજાથી મહુવા તરફ જતા સોમનાથ નેશનલ હાઈવે પર બોલેરોનો અકસ્માતની ઘટના સામે આવી છે. બનાવની પ્રાપ્ત મળતી માહિતી અનુસાર તળાજાથી પસવી ગામ આગળ બોલેરો પલટી ખાઈ ગયો હોવાની માહિતી મળવામાં આવી છે. આ અકસ્માત અમુક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે. જોકે હજુ સુધી આ અકસ્માતમાં કેટલા લોકોને ઈજાગ્રસ્ત ઈજા લાગી છે તે પણ હજી સામે આવ્યું નથી. ભાવનગર જિલ્લો તેમજ ખાસ વાત કરીએ તો તળાજા મહુવા અને ભાવનગર હાઈવે પર આવા અકસ્માતની ઘટના વારંવાર બનતી રહી છે. Bureau report twenty four hour news, Ramji Dabhi.